સાબરકાંઠા જીલ્લામાં દિવ્યાંગ બાળકોનો ખેલ મહાકુંભ બે હજાર પચીસની શરૂઆત કરવામાં આવી. હિંમતનગરના સાબર સ્ટેડિયમ ખાતે દિવ્યાંગ બાળકોનો ખેલ મહાકુંભ બે હજાર પચીસ યોજાયો હતો. ધારાસભ્યના હસ્તે રાજ્ય સરકાર દ્વારા બાળકોમાં રહેલ શક્તિનો બહાર લાવવા માટે આ કુંભ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલાડીઓ વિવિધ રમતોમાં રમીને શહેરનું તથા જિલ્લા નામ રોશન કરતા હોય છે. ત્યારે હિંમતનગરના રમતગમત મેદાન ખાતે રાજ્ય કક્ષાનું દિવ્યાંગ બાળકોનો ખેલ મહાકુંભ બે હજાર પચીસની શરૂઆત થઈ છે, જેમાં રાજ્યભરમાંથી અંદાજે પચીસો જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. સરકાર દ્વારા દિવ્યાંગ બાળકો પર સારું પ્લેટફોર્મ મળી રહે અને તેઓ પણ પોતાનામાં રહેલી શક્તિઓ બહાર લાવી અને સારી રીતે આગળ વધે તેવું ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય કક્ષાના રમોત્સવમાં ઓગણત્રીસ જિલ્લાના ખેલાડીઓ volleyball, basketball, cycling, tennis, skating, handball, cricket, roller સહિતની વિવિધ રમતો રમી પોતાનું કૌશલ્ય દર્શાવ્યું હતું.